હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો મેં પણ મોજમાં છો. ચાલો મિત્રો, સુસો પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. મિત્રો, તો ગઈકાલનો બ્લોગ નહોતો આવ્યો કેમ કે થોડું અંગત પર્સનલ કામ હતું, એટલા માટે સો સોરી. તો don't worry, be happy. મિત્રો, આજે 7 દિવસ મારી રૂહીના પૂરા થઈ ગયા છે અને ફાઇનલી આજે સાંજે હોરી માતાની ઓળખ કરવા માટે જવાનું છે. તો ફાઇનલી હવે તો દાઢી એમ થઈ શકે છે, નખ પણ કપાવી શકું છું અને વાર પણ કપાવી શકું છું. તો કંઈ નહીં મિત્રો, સાંજ થાય એટલે આપણે તમને બધાને હું બતાવીશ કે મેં ઓળખ કેવી રીતે કરવાના છે. તો મિત્રો, ડીપમાં ઇન્ફોર્મેશન આ બ્લોગમાં આપવાનો છું, તો ક્યાંય જતા નહીં. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. નીતિકા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેમ મારો વીર રડે છે આજે?
એને રડવું આવ્યું.
એને પેલી દવા પીવડે એટલા માટે નહીં?
હા, એટલા માટે.
વીર, આજે તો 7 દિવસ પૂરા થઈ ગયા નહીં ઓળખના?
હા, આજે ઓળખ કરવા જવાનું.
ઓકે, આજના દિવસ સાંજે જઈએ?
સાંજના 5 વાગે.
5 વાગે એમ. પીવું.
ગુડ મોર્નિંગ. જો અહીંયા બધે પાછળ લીટા પાડો છો.
Good morning Ruhi, જય માતાજી.
Good morning. જય માતાજી.
સવાર સવારમાં તમે લોકો ભણવા બેસી ગયા, સારું કહેવાય હો ભાઈ. રૂહી, ચલો માતાજીની અગરબત્તી નહીં કરવાની?
પિયર હચકી જ ગયો.
જો છે, આજે 7 દિવસે આજે ઓળખ કરવા જવાનું છે.
અરે, હજુ બાકી છે લગ. જો, એક ને બે લીટર બાકી છે. ચલો.
હંમેશા તમે લોકો વાંચવા બેસો ને લખવા બેસો ને તો પગ પલોઠી વારવાની આવે બકા, પલોઠી વારો.
મેં તો વારી.
હા, એમ એવી રીતે નહીં બેસવાનું, પછી વિદ્યા માતા ના આવે, ખબર પડી?
હું લખતી નથી.
જો હજુ હજુ છે કશું
હું લખતી એને નથી.
લખું કે ગમે તેમ ચોપડી હાથમાં હોય તો પલોઠી વારવાની, પલોઠી વાર. હા, એમ ફાવે કે ના ફાવે નીચે બેસો.
મને ફાવતું નથી એ લપસી જવાય. ના.
આવું છું મમ્મી.
રોટલી બનાવું વઘારેલી.
Good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
રોટલી બીજું શું બનાવો છો?
આ વઘારેલી રોટલી બની આલું.
વઘારેલી રોટલી?
છોકરાના ના, પીહુડીને વઘારેલી રોટલી ખાઈ.
તો બીજું કશું બને? બગાડશે જોઈએ, પણ હજુ કઈ મસાલો તો કશું નાખ્યો નહીં મમ્મી.
ના, એ તો અમારે વઘારું તે ઘડીએ નાખવાનું.
એટલે પેલા રોટલી બનાવવાની.
હા, પેલી રોટલી બનાવવાની ને પછી વઘારવાનું, પછી નાખવાનું.
આ કેવું ડાયરેક્ટ મરચું મીઠું નાખવાનું?
ના, મરચું મીઠું નહીં નાખવાનું. આ રોટલી બનાવી દે અને કકડા ખાઈ નાખીને પછી વઘાર નાખવાનો.
એટલે દાળ ઢોકળી બનાવે એમ ને?
દાળ ઢોકળી નહીં, આ વઘારેલી રોટલી જ કે.
તો
હા, છોકરો
બરાબર. પણ દાળ મમ્મી બહાર દાળ પડી, દાળ ઢોકળી બને છે,
હમણાં બનાવી દો હે ને, એ પડી દાળ પડી રહી તા.
એ લોકો ખાઈને જાય એમ.
ખાઈને જશે
તારે આ નાસ્તા લઈ જશે, પેલું એ પેલા ખાઈને જશે એમ.
તોય ચાલે.
તો ફાઇનલ મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે અને ફટાફટ આ લોકોને હું સ્કૂલે મૂકવા જાઉં છું અને આ લોકો રેડી પણ થઈ ગયા છે, રૂહી અને પીહુ. જો કે પીહુ, આજે વહેલું કેમ જવાનું છે બેટા?
બાળ ગીત કરવાનું.
બાળ ગીત ગાવાના છે? ખાલી એક હિન્ટ આપણે, બાળ ગીત કેમનું ગવાય?
ના.
થોડુંક થોડુંક પ્લીઝ, ખાઈ ખાઈ થોડુંક, ખાલી ઝલકા ને
મને કેવું
થોડુંક ગા, ખાલી બે લીટી ગા બસ, ખાલી બે લીટી, જેવું આવડે એવું.
જેવું આવડે.
હા,
નથી.
ખાલી બે ગીત ગા, ખાલી ખાલી બે લીટી ગા બસ.
કયું? એક બિલાડી કાળી પેલે પેલી સાડી.
ગમે તે આજે તને જે એવું નહીં ગાંડી, તને જે બાર ગીત.
પંખી ઉડી જવું હો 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 તારા મામાના ઘેરમાં.
ઓહો હો, ખરી ખરી ખરી. ચલો ચલો, એ રોજે રોજ વહેલું જવાનું પીવું તો આજે જવાનું લે હેડ.
મારું બેગ ના આજે.
અને આ બધું શું ચોટ્યું છે માથામાં? જોજો, જો બધું કેવું બધું ચોટ્યું. ચલો ફટાફટ હેડો. આજે ઓહો હો, ગવાની સિંગો. આ તો કઈ ખાવા જોશે મમ્મી?
ગવાની શાક હોય તો મટી જાય.
એવું હે? આમાં પેટમાં દુખે મટી જાય?
હો, ગવાની શીંગોમાં ખાધે સારું પડે.
તને કોને કીધું મમ્મી આવું? અરે હા, જો આપણે પેલા પેટમાં કશું થઈ ગયું હોય તો પેલું ગવાની સિંગો અંદર કાચી કાચી ખવડાવે નહીં,
હા, પણ આ ગવાની શીંગો ખાવી જરૂરી છે, જે એવું શાકભાજી હોય.
બહુ જરૂરી છે. મારે વીર ઊંઘી ગયો છે, હવે ચાલો ફટાફટ જઉં છું મૂકવા માટે. ચલો રેડી સ્ટેડી ગો
ગો.
ગો. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ફટાફટ હું કેવું છું આ લોકોને, કારણ કે આ લોકોના કામથી હું ફટાફટ તૈયાર થઈ ગયો. બોલો, બાકી આટલા વાગે તું તૈયાર ના થવું, પણ રૂહીને ના પીહુને આજે વહેલું જવાનું છે, એટલા માટે આજે વહેલો તૈયાર થઈ ગયો છું.
મામા બેગ લઈ લે.
હા લઈ લો, ચલો લાવો.
મારી હોત લઈ લે.
ઉપર એક મિનિટ, તારો આને મૂકી દે. હવે અત્યારે મૂકી દઈએ છીએ આપણે. લાવ.
ઓકે ઓકે યાર.
તો મિત્રો રીતિકા રસોડામાં શું બનાવે છે ફટાફટ ચેક કરી લઈએ. જો કે આફ્ટર લોંગ ટાઈમ રીતિકા રસોડામાં જોવા મળે છે આજે. શું બનાવ્યું છે?
ગવાની સિંગો.
ગવાની સિંગો અને
રોટલી ઘઉં.
ગવાની સિંગો હું ક્યાં ખાઉં છું જીરું?
તમે મારા હાથની ખાવ ને એવું બને જ નહીં.
શું વાત છે હે, મસ્કા મારવાનું તો પાછી જ ના પડે. જીલું આપણે ઓળખ કરવા ક્યાં જવાનું બકા?
સરસ. બપોર ના, 5 વાગે.
5 વાગે જઈશું.
હમ.
મને લાગ્યું આજે સવારે જઈશું એવું લાગ્યું મને. તો ચડતા બોરે બાધા ના થાય?
ના. નમતા પોરે જ અમે તો બધા થઈ કરીએ અને એવી રીતે જ કરાય છે ને, 4 વાગે જ જઈએ ને 4 જઈએ.
બરાબર.
તો
તો મિત્રો અત્યારે હું છું દવાખાને, કેમ કે મારા પપ્પાને થોડું પેટમાં દુખતું હતું એટલા માટે હું દવાખાને લઈને આવ્યો છું અને મારા પપ્પાને બોટલ એમ ચડાવી છે. તો ફાઇનલી બપોરના 2 વાગી ગયા છે, હવે ઘરે જઈશું પછી જમીશું. જો કે રીતિકા પણ અત્યારે રાજુની બેસી રહી છે. અભી ફોન આવ્યો હતો કે ક્યારે આવશો, પણ હવે પપ્પાની ટ્રીટમેન્ટ પૂરી થાય એટલે ફટાફટ જઈશું ઘરે, કેમ કે રૂહીને મૂકીને આવીને પછી પપ્પાને અચાનક પેટમાં દુખ્યું તો કીધું કે ચલો મૂકું દવાખાને. તો ફાઇનલી ડૉક્ટરે ટ્રીટમેન્ટ કરીને બધું નોર્મલ છે, don't worry, be happy. હવે જઈએ છીએ ઘરે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો મળીએ ઘરે. તો ફાઇનલી મિત્રો હું દવાખાને જઈને પાછો આવતો રહ્યો છું અને પપ્પા આઈસ્ક્રીમ હે જો. અરે કેવું લાગે પપ્પા તમને? કમ્પ્લીટ લાગે છે?
સારું લાગે.
સારું લાગે છે. તો મિત્રો કાર્યક્રમને કાર્ડિયો ઘણું બધું કરાવ્યું હતું, પણ એ બધું જ નોર્મલ આવ્યું છે ભગવાન મારી કૃપાથી. હા ખાઓ ખાઓ, હા ખાઓ. ને રીતિકા તે જમી લીધું?
મને મૂકીને જમી લીધું.
તો 2 વાગ્યા.
બોલ, મને એવું લાગે કે તું મારી રાહ જોઈ રહી છે.
2 વાગ્યા તો પછી જમી લીધું, પછી કામ બીજું ના કરવાનું હોય.
એ શું યાર, લે મારું જમવાનું લાવ ફટાફટ.
હા, છે જ.
પીરસ ચાલ ફટાફટ. અને મમ્મી, આ પપ્પાને થોડું નાસ્તો કરાવડાવીને પછી ગોતું ગોળી દવા કરાવી દે. બધું નોર્મલ છે, કોઈ ટેન્શન જેવું નહીં. પણ જે રિપોર્ટ છે મિત્રો, એ રિપોર્ટ અમદાવાદ મોકલવામાં આવ્યો છે, કેમ કે એવરેજ ડાયાબિટીસ મારા પપ્પાને 3 મહિના પહેલાં કેટલી હતી એ કાઢવા માટે અમદાવાદ મોકલવામાં આવ્યો છે. જો કે નોર્મલ ડાયાબિટીસ હોત તો અત્યારે અહીંયા જ કાઢી દેત, પણ ડૉક્ટરે કીધું કે આજની ડાયાબિટીસ નોર્મલ છે, પણ 3 મહિનાની ડાયાબિટીસ પહેલાં કેટલી હતી એ પ્રમાણે આપણે ટેબ્લેટ્સ આપીશું. એટલા માટે 3 મહિના પહેલાં એવરેજ લેબોરેટરી કરવા માટે તે અમદાવાદ મોકલ્યું છે અને ફાઇનલી 2 દિવસ પછી લેબોરેટરી થઈને આવશે તો જોઈએ છે. એટલે આ પ્રે કરે છે કે નોર્મલ બધું જ આવે. જો કે આજનો બધો રિપોર્ટ નોર્મલ જ છે. તો don't worry, be happy મિત્રો. રીતિકા તો મારા વગર જમી લીધું છે, પણ હવે હું બાકી છું.
2 વાગ્યા.
2 તો વાગે જ ને બકા.
ત્યાર પછી બધું ઘરનું કામ બીજું નહીં કરવાનું.
કયું પિક્ચર ચાલુ છે? પાર્કિંગ.
અહીં પાર્કિંગ ગાડી કરવા માટે કેટલું લડે છે, કઈ કઈ બધા કેસ કરે.
જો બધું નીચે વેરે જો. શું કરો રસોડામાં મમ્મી? શું કરો, બનાવો છો અત્યારે? આ માટીનું અહીંયા
આ માટીના કસુલિયા બનાવશું.
ઓરખ કરવાની,
કસોલિયા બનાવો છે એમ. તો મિત્રો, આજે 7 દિવસ ફાઇનલી પૂરા થઈ ગયા છે રૂહીના અને આજે ઓરખ કરવા માટે જવાનો.
રૂહીને ઓરખ કરવા જવાનું. ઓરી માતાના પૂરા થઈ ગયા આપણા ઘેર પધારે, તે ઓરખ કરવા જવાનું છે.
તો ફાઇનલી જોઈ લો,
બાજરીના લોટના ફદ્યા.
બાજરીના રોટલા ફટિયા બનાવશે. અને આ મમ્મી, આ કલર પર બનાવવાનું?
ના, કલાળા પર નહીં, અહીંયા તાજા બનાવીને
ના,
હા,
અને થાળીમાં વાનગી તાજા બનાવીને મૂકી રાખીને એવા ને એવા લઈ જવાના થઈ.
વાડકી બનાવવાની નાની નાની વાડકી બનાવવાની.
બરાબર.
અને એમાં દૂધના અને પાણીના ભરવાના હતી.
જોઈ લો મિત્રો, હવે મમ્મી આવી રીતે બનાવશે.
શું ખાવું?
આ પાણીમાં ભરવાનું. પછી કુવેજના કાતરા તો તાર પપ્પા કાલે લઈને જશે તારા, કાલે ખેતરમાં જશે બાધા કરવા, બાધા કરવાની જ છે આપણે.
હા, હમ હમ
તે ખેતરમાં જશે તારા લઈને આવશે ને બધી ચડાઈ આવશે, જઈને મૂકી આવશે.
બરાબર. ને એ તો મમ્મી આજે જ માનેલા ને?
માનેલા પણ આવે, તાર પપ્પા બીમાર છે. તાર પપ્પા બીમાર થઈ ગયા તે આજે કે માહી જવાય એવું નહીં, હું કે કાલે ચડાવી દઈશ, કે કાલે મૂકી દઈશ.
હમ હમ બરાબર. તો બની ગયા મમ્મી?
બની ગયા પાંચે પાંચ. જો
આ ફાટી જાય કેમ લાગે, તૂટી જાય?
શું છે મય ભરેલું?
જોઈએ.
હા,
હા, કશું હતું ને, ફરતી બનાવી દે.
આપણે બનાવી દેવાનું ફરી વાર.
બની ગયા તારે? ગેસ ફૂલ કરો લીધી કા?
ફૂલ જ છે ને, ત્રણ બને.
પોચ બનાવવાના.
અને જે મમ્મી આ નારિયેળ છે પણ આપણે મૂકેલું માતાજીનું,
એ લઈ જવાનું,
લઈ જવાનું.
એ લઈ જવાનું ને?
તઈ લઈ જવાનું.
હવે એ ફોડી નાખવાનું ચીલું?
ના, તઈ મીકવાનું અને જે બીજું લાવે ને એ ફોડવાનું.
થોડું ઘી લઈ જઈએ.
બરાબર.
અને ઘીનો દીવો.
અમારે રૂહીની હોળી માતા નીકળે છે જો, હવે એની માતા આજે પૂરી કરવા જવાની છે. તો મિત્રો તમને ખબર હશે એટલી હેરાન કરતી કરતી હતી કે ના પૂછે વાત, પણ અંદરથી પપ્પા મને કેડ આવે છે, પપ્પા મને અહીંયા દુખે છે, અહીંયા દુખે છે, ઘણી બધી હેરાનગતિ કરતી હતી. રાત્રે ઊંઘવા પણ ના દે, મને નથી ઊંઘવા દેતી. બોલો, રાત્રે 3 વાગે ઉઠે, 2 વાગે ઉઠે, 5 વાગે ઉઠે, પાણી પીવું પપ્પા અહીં દુખે. તો પછી આ રીતિકા એની મમ્મી આવું કંઈક માન્યું, પછી એ કમ્પ્લીટ મટી ગયું એમ એને. એટલે ખરેખર સત્યુગ આ કળિયુગ ભલે કર્યું પણ માતાજી તો હાજરા હજુર જ છે નહીં.
આપણે જેનું માનીએ ને તો મહારાજનું આપણે બધી બાધા રાખી દઈએ ને તો છોકરું રમતું જ થઈ જાય.
હોળી માતા ને બરિયા બાપજી તો છે.
5 દિવસ નમાઈએ એટલે રમતું જ થઈ જાય.
સાચી વાત છે. ફોન કોણ આવ્યો મમ્મી?
હા, ફોન દોસ્ત નાનો ફોન હશે બા.
આ લોટ તો વધારે છે,
હજુ બીજો એક રહ્યો ને બનાવવાનો.
તો આપણે લોટ બહુ વધારે લાયા છે.
એ તો પછી પેલું કુલર બનાવવાનું. બસ.
આ એક બની ગયું.
હા, બની.
જો
આ લાગતું નહીં કાચો છે રોટી.
ના, એ તો લોટ સારો છે ને એવો બને એટલા માટે.
પપ્પા, હું એક ગીત ગલી ગલી મેં સુંદર ગણપતિ દાદા, ગણપતિ દાદા.
હા હા, ગલી ગલી મેં સુંદર ગણપતિ દાદા, ગણપતિ દાદા, ગલી ગલી મેં ઉંદર એમ કેવાય.
કેવું કેવું? વાહ ભાઈ. હા હા, ગલી ગલી મેં ઉંદર, ગણપતિ દાદા સુંદર. એમાં અરે ગલી ગલી મેં ઉંદર,
ગલી ગલી મેં સુંદર, ગલી ગલી મેં ઉંદર, ગણપતિ બાપ્પા સુંદર.
ગણપતિ બાપ્પા સુંદર. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અમે ત્યાં આગળ જવાના છે, તો ત્યાં આગળ પણ તમે બતાવીશું અમે કઈ રીતે જ માતાજીની બાધા પૂરી કરવાના છે. તો કઈ નહીં મિત્રો, મળીએ થોડી વાર પછી. બાય. તો ફાઇનલી મિત્રો અગરબત્તી છે આપણે બહાર. તો ચલો મિત્રો, કમ્પ્લીટ ડીશ થાળી તૈયાર કરી છે. અહીંયા ઘી છે, દહીં છે, આ 5 આ દૂધ છે.
દહીં કે દૂધ? હા, દહીં કામ લાગે.
હા, સોરી સોરી સોરી, હા બરાબર, દૂધ, ઘી, પછી બાજીના રોટલી અને આ કોળિયા અને દિવેટ.
બહાર હજુ બીજું બધું છે.
તો ચાલો મિત્રો હવે જઈશું બધા. પેલું નારિયેળ લો, ભૂલી જતા જો. તો મિત્રો હવે જઈએ છીએ ફટાફટથી માતાજીની બાધા પૂરી કરવા માટે. હજુ ઘરનું તમામ કામ બાકી છે, છતાં પણ જઈએ છીએ. તો કંઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. જોઈ લો, દીવો ના કમ્પ્લીટ કર્યો. દીવો ઘી ઉમેર્યું અંદર
હા, ઘી પણ. આ અગરબત્તી કેવી લઈને આવ્યા પપ્પા લઈને આવ્યા.
લગાડો, વાંધો નહીં, પેલી બાજુ રોપી દઈશું. બે પેન કુંડે. અરે ચૂક કઈ ગઈ?
ચૂક તમારી જોડ છે, મારી જોડ થોડી. ભૂલી જાત.
હા રે લે, બે બે ખોલીને મૂક ચૂક.
બે કાઢીને મૂકી દે, બસ અંદર રાખજે.
હા,
એ 5 વખત નમી લે હો માતાજીના, 5 વખત નમી લે. હરગી ગઈ રીતિકા. બંધ છે આજે, આયા જ નથી પેલા એવું લાગે. આ સાર્વજનિક મંદિર હોવું જોઈએ ને તો કાયદેસર ખુલ્લું હોવું જોઈએ.
હોળી હોળી આવો.
અને પેલું નારિયેળ શું કરવાનું?
એ તો જ મૂકવાનું, એ તો લઈ લેશે.
તો અમારે પીહુ ગણપતિની આરતીમાં જઈને આવતા રહ્યા છે. શું શું લઈને આવ્યા પ્રસાદ આજે?
કાલે 108ની આરતી.
કાલે 108ની આરતી,
108 દીવાની આરતી એમ કે.
108 દીવાની આરતી કાલે. એમ શું શું લઈને આવ્યા પ્રસાદમાં?
કેળા એમ લે તો કેળા
ચોકલેટ ભાઈ માટે.
ભાઈ ના
એનું કેવું સંતાડે છે તો
આ કેળું કેળું ચોકલેટ છે.
આ તો એમનું એમનું જ હાલે, આપણે તો પ્રસાદ આપતું જ નહીં.
એ જવું પડે બકા.
એવું ના હોય, લાવવું પડે ઘરમાં.
ઓ જાઓ ને તમે કાલે આવજો, બહુ બધું પડશે.
તે આજે આઠમો દિવસ નહીં કે સાતમો?
સાતમો. પીવા શું છે?
આજે આઠમો દિવસ.
હા, સોળ પાણી.
પોણી લઈ
કાલે 108. જેને પણ આવવું હોય એ આવી જાય. 9 વાગે 108ની દીવાની આરતી.
9 વાગે કે 8 7 વાગે?
આવતીકાલે
9.
9 વાગે છે.
8 વાગે બે બે.
બે વખત આરતી કરશે.
કાલે. ઓહો, જો પ્રસાદ ખાયા બધા.
આજે આઠમના દિવસે વધારે ના હોય પ્રસાદ,
અરે કાલે હશે જ ને,
કાલે
એટલે હજુ તો 12 વાગે પછી ઉઠાવશે એટલા માટે.
એટલે 12 વાગે પછી ઉઠાવે. એક વાર છોકરાઓ જાગે નહીં.
એટલે અને મોટા મોટા લહેર કરશે, છોકરાઓ નહીં, કારણ કે 12 વાગ્યા પછી બધો જે 56 ભોગ ચડાયો હોય ને 12 વાગ્યા પછી.
હા, તો ચાલો મિત્રો, હું આ બ્લોગને હું એન્ડ આપું છું ને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. અને આપણા ઇન્સ્ટાગ્રામમાં 50,000 ફોલોવર્સ પૂરા થવા આવ્યા છે, તો તમને એક પૂછવા માગું છું, તો મિત્રો 50,000 આપણા ફોલોવર્સ થવા આવ્યા છે, તો આપણે ગરીબોને દાન કરવું જોઈએ યા તો ફિર અનાથ બાળકોને દાન કરવું જોઈએ યા ફિર નાના બાળકો હોય વૃદ્ધાશ્રમમાં દાન કરવું જોઈએ? જો કે ઘણી વખતે આપણે 10,000, 20,000 અને 25,000 ફોલોવર આપણે બહુ કેક સેલિબ્રેશન કર્યા છે, બરાબર?
અને જ્યારે આપણે ફેસબુકમાં જશે ને, એવું નહીં,
પણ આ વખતે અમે કંઈક યુનિક વિચારીએ છીએ.
પીહુન નિહાળમાં ફેસબુકમાં જશે ને તો પીહુન નિહાળમાં વેફર લઈને આવીશું.
હા, નહીં,
હા,
ફેસબુકમાં તો 25,000 પૂરા થવાય થઈ જશે કાલે.
50,000 થઈ જશે ને ફેસબુકમાં, તો પીહુન નિહાળમાં આપણે વેફર વેચીશું બધા જ બાળકોને.
હા, એ તો મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં મારે 2 જ દિવસ બાકી છે. ઓનલી 2 દિવસમાં ઇન્સ્ટાગ્રામમાં મારા 50,000 ફોલોવર્સ પૂરા થવાના છે. તમારા લોકોની કૃપાથી, તમે લોકોની શું કહેવાય, સપોર્ટથી 50,000.
વેફર લઈને આવી.
અમને ખબર પણ નથી કે 0થી લઈને 50Kની સફર અમારી આટલે લગી વહેલી પહોંચશે.
હારું.
જીવન.
So I can't believe it. પણ તમારા લોકોના સપોર્ટથી 50,000 ફોલોવર્સ પૂરા થવા છે. તો ઘરના લોકો એમ કહે છે કે બેટા, તું કેક સેલિબ્રેશન ના કરીશ, કેક ઘરે ના કાપીશ, કોઈ ગરીબ હોય, કોઈ અનાથ હોય કે વૃદ્ધ લોકો હોય, એ લોકોને દાન કર, જે કરી એ લોકોને આશીષ મળે, તને આશીર્વાદ મળે, તો કંઈક આપણને જીવનમાં સારું પુણ્ય કમાવાય, નહીં જીલું?
હમ.
તો તમે કમેન્ટ કરજો મિત્રો કે અમે અનાથ આશ્રમમાં દાન કરીએ યા ફિર વૃદ્ધાશ્રમમાં દાન કરીએ યા ફિર કોઈ ગરીબ લોકો હોય એને દાન કરીએ. સો પ્લીઝ આ કમેન્ટની તમારી હું રાહ જોઈશ. તો પ્લીઝ મિત્રો, કમેન્ટ કરજો. તો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય. અને જો યુટ્યુબમાં જો સક્સેસ મળી ગઈ ને મિત્રો, નહીં પણ સપોર્ટ કરતા રહેજો.
ત્યારે. શું?